નમસ્કાર, સતદેવીદાસ, જય મા અમર, જય શ્રી કૃષ્ણ. ચાલો, આજે છે અગિયાર છ બે હજાર પચીસ. આજે સરસ મજાનો અમરધામ આશ્રમ પર અત્યારે વાતાવરણ તમે જોઈ શકો છો. અને આજે આપણે મહેમાનો પધાર્યા છે રાજકોટથી. પ્રસાદમાં હું તમને દેખાડું કે આજે શું બનાવ્યું છે. પ્રભુજીઓ જો અત્યારે બધા અહીંયા જમી રહ્યા છે. આ બહેનો તમે જોઈ શકો છો, બહેનો અત્યારે પ્રભુજીને પીરસી રહ્યા છે. જોઈ શકો છો, આ બધા પ્રભુજીઓ છે. આપણે અલગ અલગ કેસ વિવિધ ક્ષેત્રોમાંથી આપણે લાવ્યા છીએ, જેને જગતે તરછોડ્યા છે, જે અહીંયા અમરધામ આશ્રમ પર આશરો લીધેલો છે. આ બધા પ્રભુજીઓને પ્રેમ ભાવથી બધા મહેમાનો છે એ અમરધામ આશ્રમ પર રોજી જમાડવા માટે આવતા હોય છે. અને સરસ મજાનું આજે પ્રસાદનું મેનુ છે. હું પ્રસાદનું મેનુ તમને દેખાડી દઉં. જો મેનુમાં આજે છે વરાળિયું શાક, બાજરાનો રોટલો, ભાખરી, જાંબુ અને સંભારો અને મરચાં પ્રસાદમાં છે. ચાલો ભાઈ, જો મહેમાનો બધા અત્યારે પ્રભુજીઓને પ્રસાદ અર્પણ કરવા માટે ઊભા છે અને પીરસવા માટે ઊભા છે. ચાલો, બધા ભાઈઓ પાસેથી જ આપણે રિવ્યૂ લઈશું. શું છે તમારું નામ?
પુનિત અકબરી.
પુનિતભાઈ અકબરી. બેન તમારું? પ્રફુલાબેન.
ભાલાળા ખુશી.
હા,
ગુજરાત નિમિષાબેન.
અકબરી કેવિનભાઈ. સરસ. ચાલો, આ બધા મહેમાનો છે એ અત્યારે આશ્રમે પ્રભુજીને પ્રેમ ભાવથી પ્રસાદ બનાવ્યો છે અને અત્યારે પ્રભુજીને અર્પણ કરેલો છે. ચાલો, કેવું લાગ્યું તમને આશ્રમે? આમાં શું કહેવાય, આવા આશ્રમોની મુલાકાત લો ને એટલે જીવનમાં કઈ રીતે જીવવું એ આપણને કહેવાય ને કે સૌથી મોટું મોટિવેશન હોય ને તો આવા આશ્રમોની તમે મુલાકાત લો ને. એવું નથી કે અમરધામ આશ્રમની જ મુલાકાત લ્યો, ગુજરાતમાં ઘણી બધી જગ્યાએ આવા આશ્રમો ચાલે છે, ત્યાં મુલાકાત લ્યો અને આવી જગતે તરછોડ્યા છે એવા લોકોના તમે પેટની જે ભૂખ છે એને અત્યારે આશ્રમ ઉપર આવીને તમે આ ઠારી છે. આપણને તો બધા બધું મળી જાય છે, પણ આમને, કારણ કે આ તો દુનિયાએ અલગ જ કરી દીધેલા છે ને. એટલે તમે જે કાર્ય કર્યું છે એ બદલ અમારે અમારા સાથી સેવા ગ્રુપ અમરધામ આશ્રમ વતી ખૂબ ખૂબ આભાર. અને આજે રસોડું કોનું છે? ચંદુભાઈ અકબરી તરફથી આજે પ્રસાદ અર્પણ કરવામાં આવેલો છે, જેઓ ભગત ખીજડીયાથી અમરધામ આશ્રમ પર આવેલા છે. અને આ બાજુ તમે જોઈ શકો છો બધા પ્રભુજીઓ જમી રહ્યા છે. ખૂબ સરસ. ચાલો, બધા અત્યારે પ્રસાદ બધાને જમાડી રહ્યા છે. ખૂબ આનંદ કર્યો, મહેમાનો ખૂબ ખુશ છે. અને આશ્રમ પર આવી જ રીતે તમે પણ પ્રસાદ અર્પણ કરવા માટે આવવા માંગતા હોય તો સંસ્થાનો નંબર છે નવ્વાણું જીરો ત્રાણું નેવું નેવું નવ પર કોલ કરજો. કોલ કરીને જ આવવું, અગાઉ બુકિંગ કરાવવું પડે છે. મા અમરધામ આશ્રમ સાથી પરિવાર વતી આ પરિવારને માં ખુશ રાખે અને આવી જ રીતે સેવાના કાર્યો સાથે જોડાયેલા રહે એવી પ્રાર્થના સાથે બધાને જાજા કરીને જય મા અમર, સદેવદાસ, જય શ્રી કૃષ્ણ.